જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મિત્રો, પાણિયારે દીવો શેનો કરવો જોઈએ અને પાણિયારે દીવો કરવો હોય તો કોના નામનો કરવો અને કયા દેવનો દીવો કરવામાં આવે છે? પાણિયારે દીવો કરવાથી વ્યક્તિને શું લાભ થાય છે? મિત્રો, આજનો માણસ સુખ શાંતિ પાછળ ભાગતો રહે છે. પોતાના ઘરમાં શાંતિ રહે તે માટે સતત સફળતાની વારંવાર કોશિશ કરતો રહે છે. પણ મિત્રો, જો તમારા ઘરનું વાતાવરણ અશાંત રહે છે કે ઘરમાં ઝઘડા કંકાશ થતા હોય, ભાઈ ભાઈમાં કે બહેન ભાઈ વચ્ચે કે કુટુંબમાં એકબીજાના મન મળતા ન હોય અને ઘરમાં અશાંતિ હોય, તમારો વેપાર ધંધો ના ચાલતો હોય, કોઈ જગ્યાથી આવક ના આવતી હોય, સગાવાલામાં સામાજિક ક્ષેત્રે કે વેપાર ક્ષેત્રે તમને કોઈ દુશ્મન હોય કે કોઈ કોર્ટ કચેરીમાં પ્રોબ્લેમ હોય, તમે બધી જગ્યાએથી ફસાયેલા હોય અને મિત્રો, તમારા જીવનમાં ઘણી બધી મુશ્કેલીઓ આવ્યા જ કરે છે અને આ બધી મુશ્કેલીઓમાંથી, ઘરના કંકાશમાંથી, તમારા દુશ્મનોમાંથી, કોર્ટ કચેરીમાંથી અને ધંધામાં સારી પ્રગતિ કરવી હોય અને તમારા બાળકોના સારા ઠેકાણે લગ્ન થાય અથવા સંતાન પ્રાપ્તિ થાય, તમારા ઘર સુખ સમૃદ્ધિથી ભરાઈ જાય, તો મિત્રો, આવો આપણે આ વિડીયોમાં તમને શાસ્ત્રો પરથી મળતી માહિતી મુજબ તમને પાણિયારે દીવો કરવાથી શું લાભ થાય અને કોનો દીવો કરવો અને કે ક્યારે દીવો કરવો તે વિશે માહિતી આપવાનો પ્રયત્ન કરીશું. તો મિત્રો, વાર્તાને આગળ સાંભળતા પહેલા આપ સૌ મિત્રોને મારી નમ્ર વિનંતી છે કે વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ બોક્સમાં તમારા કુળદેવીનું નામ જરૂરથી લખજો, જેથી કરીને આપ અને આપના પરિવાર પર કુળદેવીની કૃપા દ્રષ્ટિ બની રહે. તો મિત્રો, આપને જણાવીએ કે પાણિયારે દીવો કરવાથી શું લાભ થાય છે અને ક્યારે દીવો કરવો અને શેનો દીવો કરવો, દીવાની દિવેટ કેવી રીતે કરવી, આડી કે ઊભી. તો મિત્રો, આજના વિડીયોના માધ્યમથી આપને જણાવીએ કે પાણિયાર દીવો કરવાથી શું લાભ થાય. તો મિત્રો, વિડીયોને અંત સુધી જોતા રહો, કારણ કે મિત્રો, અધૂરું જ્ઞાન હાનિકારક કહેવાય. તો મિત્રો, પાણિયારે દીવો તમારા પૂર્વજનો કરવો. એક માટીનું કોડિયું લેવું. મિત્રો, આપને જણાવી દઈએ કે કોઈ પણ દેવી દેવતા હોય કે પૂર્વજનો દીવો તમે કરો છો તો તે દીવો માટીના કોડિયામાં જ કરવો. માટીના કોડિયામાં દીવો કરવો શુભ માનવામાં આવે છે અને જો મિત્રો, માટીનું કોડિયું ના હોય તો તમે ત્રાંબાના કે પિત્તળના કોડિયામાં પણ દીવો પ્રગટાવી શકો છો. મિત્રો, જ્યાં તમારા ઘરના પાણિયારું હોય ત્યાં પીવાનું માટલું તમે રાખતા હોવ તે પાણિયારાને પણ તમે સ્વસ્થ રાખો અને માટીના કોડિયામાં તેલ લેવું. પૂર્વજોને જે દીવો કરવામાં આવે છે તે તલના તેલનો દીવો કરવો. તલના તેલનો દીવો કરવો શુભ માનવામાં આવે છે.
કોઈ હવન હોય કે કોઈ મહાયજ્ઞ હોય થતો હોય તેમાં પણ તલનો જ ઉપયોગ કરવામાં આવે છે, એટલા માટે તલના તેલનો દીવો શુભ માનવામાં આવે છે. અને જો તલનું તેલ ના મળે તો તમે કોઈ પણ તેલનો ઉપયોગ કરી શકો છો. સરસોનું તેલ લો કે સિંગ તેલ લો, તમે કોઈ પણ અન્ય તેલ લો છો તો તેમાં તમે બે દાણા સફેદ તલના નાખી દેવા અને મિત્રો, પછી પૂર્વજોને પાણિયારે દીવો કરવો. પણ હા, તમે જે પાણિયારે દીવો કરો છો તે દીવાની દિવેટ આડી રાખવી શુભ માનવામાં આવે છે. અને દીવો જો કોઈ ઘરનો મોભી કરે તો સર્વશ્રેષ્ઠ માનવામાં આવે છે, પરંતુ કોઈ કારણસર ઘરના મોભી દીવો ના કરી શકે તો ઘરની સ્ત્રીઓ પણ પાણિયારે પૂર્વજોને દીવો કરી શકે છે. પરંતુ સ્ત્રીઓએ દીવો કરતી વખતે માથા ઉપર ઊંઢેલું રાખવું જોઈએ. અને આપણા શાસ્ત્રોમાં પણ કહ્યું છે કે જ્યાં સુધી પાણિયારે દીવો પ્રગટતો હોય ત્યાં સુધી પાણિયારાનું પાણી ના પીવું જોઈએ. તમે પાણિયારે દીવો કર્યો છે અને ત્યાં પિતૃઓ વાસ હોય છે, એટલે જ્યાં સુધી દીવો પ્રગટતો હોય ત્યાં સુધી માટલાનું પાણી પીવું ના જોઈએ. અને તમને જણાવી દઈએ કે રાશિ પ્રમાણે પણ દીવો કરવાના અનેક ફાયદા છે, જેમ કે મેષ તથા વૃષભ રાશિના જાતકોની કુંડળીમાં 12મા સ્થાનમાં રાહુ મહારાજ બિરાજમાન હોય તો તેમણે નિત્ય દીવો કરવો જોઈએ અને તેમને પિતૃઓને સાચી શ્રદ્ધાથી પ્રાર્થના કરવી જોઈએ. અને મિત્રો, મિથુન તથા કર્ક રાશિના જાતકોને ચોથા સ્થાનમાં, છઠ્ઠા સ્થાનમાં, આઠમા સ્થાનમાં અને 12મા સ્થાનમાં કેતુ મહારાજ હોય તો તમારે પણ પિતૃઓની પૂજા કરવી જોઈએ. અને કર્ક, સિંહ અને તુલા રાશિના જાતકોને પણ ચોથા, આઠમા અને 12મા સ્થાનમાં રાહુ મહારાજ અને કેતુ મહારાજ બિરાજમાન હોય છે તો પિતૃ દોષ છે એવું માનવામાં આવે છે. મિત્રો, આપણે આગળ જણાવ્યા મુજબ 41 દિવસ પ્રતિદિન પાણિયારે પૂર્વજોને દીવો કરવાનો છે. અને દીવો કરતી વખતે ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરવો. આમ કરવાથી સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. અને પિતૃ મંત્રનો પણ જાપ કરવો, ઓમ પિતૃ દેવાય નમઃ. આવી રીતે જો તમે પાણિયારે દીવો કરશો તો બારે રાશિના જાતકોને પિતૃદોષ થશે તો તેમાંથી મુક્તિ મળશે. પાણિયારે દીવો પ્રગટાવી અને પછી તમારે તમારા પૂર્વજોનું ધ્યાન ધરીને સાચા હૃદયના ભાવથી તમે પાણિયારે દીવો કરો છો તો તમારા પૂર્વજ તમારા ઉપર રાજી થશે. તો મિત્રો, તમે પૂર્ણ શ્રદ્ધાથી આટલું કરી લેશો તો સમજી લેવાનું કે આજથી તમારી ચડતી વેળા શરૂ થઈ ગઈ છે.
મિત્રો, પાણિયારે દીવો કરવાનો એક જ અર્થ છે કે દુનિયામાં સૌથી મોટામાં મોટા કોઈ દેવ હોય તો એ આપણા પૂર્વજ છે, આપણા મા બાપ. અને જો પૂર્વજ રાજી હોય તો જ બીજા બધા દેવી દેવતા પણ રાજી હોય છે. અને આપણા ઘરમાં એકતા હોય, ભાઈ ભાઈનો પ્રેમ હોય, ઘરમાં અણબનાવ ના હોય અને જો બધા હળી મળીને સુખ શાંતિથી રહેતા હોય તો આપણે ગમે તેવી મુશ્કેલીઓ સામે પણ લડી શકીએ છીએ. એટલા માટે કુટુંબમાં ભાઈઓમાં એકતા રાખવી અને હળી મળીને રહેવું, એકબીજાના વિચારો શુદ્ધ રાખવા, એકબીજાનું સારું વિચારવું, ક્યારે કોઈનું ખરાબ ન વિચારવું જોઈએ અને હંમેશા શુદ્ધ વાણી બોલવી જોઈએ અને તમારા બાળકોને પણ સારા સંસ્કાર આપવા જોઈએ. વડીલો પ્રત્યે માન, ગુરુ પ્રત્યે આદર રાખવો અને યોગ્ય યથાશક્તિ પ્રમાણે જરૂરિયાતમંદને દાન કરવું જોઈએ. કોઈની મદદ કરવી જોઈએ, ગાયને ઘાસ ખવડાવવું જોઈએ, કૂતરાને રોટલી ખવડાવવી જોઈએ, પક્ષીઓને ચણ એટલે કે અનાજ, જેમ કે કોઈ જુવાર છે, ચોખા છે, બાજરી છે, તે તમારા પિતૃઓના નામથી ચણ નાખો. આવું દાન પુણ્ય કરવાથી તમારા કર્મમાં વૃદ્ધિ થાય છે અને તમારી બધી મુશ્કેલીઓનો નાશ થાય છે અને ધીમે ધીમે તમે સફળતાના માર્ગ પર આગળ વધો છો અને જે તમારા ઉપર મુશ્કેલી આવી હોય તેનો પણ ઉકેલ આવી જાય છે. જેવું કરો તેવું ભરો અને જેવું વાવો તેવું જ લણો, એટલે કે જેવું કર્મ કરો તેવું ફળ મળે છે અને કોઈ પણ વ્યક્તિને કર્મ જ મહાન બનાવે છે. હવે મુખ્ય વાત પર આવીએ તો મિત્રો, પાણિયારે દીવો કરવો અને તમારા પિતૃઓ જો રાજી થાય તો સમજી લેજો કે તમારી ચડતી વેળા શરૂ થઈ ગઈ છે અને આ સાથે તમારા કુળદેવી પણ રાજી થાય છે. તમારા ગુરુજનો, તમારા વડીલોના આશીર્વાદ લેવા. આ બધા સત્કર્મો કરવાથી તમારું જીવન મંગલમય, આનંદમય અને સુખમય બની જાય છે. તો પ્રિય મિત્રો, પાણિયારે દીવો કરવો એ પહેલા સવારે વહેલા ઉઠીને નાઈ ધોઈને સ્વચ્છ કપડાં ધારણ કરી લેવા જોઈએ. પાણિયારે દીવો કરો તે વખતે તમારા અંદર જેવો ભાવ હશે એવા જ ભાવથી પિતૃઓ તમારા ઉપર રાજી થાય છે. એટલા માટે સાચા હૃદયથી, સાચી શ્રદ્ધાથી અને સાચી ભાવનાથી હંમેશા પૂર્વજોને પ્રાર્થના કરવી જોઈએ અને કુળદેવીની પૂજા કરવી જોઈએ. કોઈ પણ કાર્યમાં સાચી નિયત રાખવી, ધર્મના માર્ગે રહેવું. મિત્રો, હિન્દુ સનાતન ધર્મમાં આપણે સત્યના માર્ગે રહીએ તો જ પરમ કૃપાળુ પરમાત્મા આપણા પર રાજી રહે છે. એટલા માટે મિત્રો, હંમેશા દયા ધર્મ પર રહીએ. એક વાત યાદ રાખો કે તમે જીવનમાં તમામ કાર્યોમાં સફળ થઈ શકશો અને તમારા પૂર્વજોના આશીર્વાદ તમે મેળવી શકશો. જીવનમાં આગળ વધવા માટે તમારે સત્કાર્યો તો કરવા જ પડશે અને એ જ સત્કાર્યોથી જીવનમાં સફળતા મળે છે.
અને રસોડામાં જો પાણિયારું હોય તો ત્યાં અન્નપૂર્ણા માતાની પણ પૂજા કરવી અને મા અન્નપૂર્ણાનો પણ દીવો ત્યાં કરી શકાય છે. તેથી માં લક્ષ્મી અને માં અન્નપૂર્ણાના આશીર્વાદ સદાય તમારા પર રહે છે અને માં લક્ષ્મીજીની કૃપાથી તમને ક્યારે પૈસાની કમી નહીં આવે. મિત્રો, આટલું કરો, તમારા જીવનમાં જેટલી સમસ્યાઓ હશે તો તે બધી સમસ્યાઓ દૂર થઈ જશે અને સંતાન પ્રાપ્તિનું સુખ મળશે, ઘરમાં સુખ સમૃદ્ધિ આવશે. તો મિત્રો, તમને આ જાણકારી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.